હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદના દેશી બ્લોગર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે એ છે બાવકા મંદિરે દર્શન કરવા માટે અને થોડું ફરવા માટે. આપણા મહાદેવની મૂર્તિ અને આ બાજુ નેચરલ જગા અને છે આપણા દેવનભાઈ. કારણ કે મસ્ત, કારણ કે પહેલાં ઉનાળામાં તો અત્યારે આપણે મતલબ ચોમાસામાં આવે તો થોડી નેચરલ જગા મસ્ત લાગે. એના કારણે આપણે થોડું ટાઈમ પાસ અને દર્શન બી થઈ જાય. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ નેચરલ જગા મસ્તનો રોમેન્ટિક જગા છે અને તમે આવ્યા હોય તો કમેન્ટ કરજો. બાકી બહુ મસ્ત નજારો છે, તમે પણ આવો, દર્શન કરો, મસ્ત નજારો દેવો. તો હવે આપણે જવાનું છે મંદિરે, કારણ કે અહીંયા થોડું રાઉન્ડ માર લીધા છે છત્રી બત્રી, કારણ કે આપણે બી આપણી મતલબ ગર્લફ્રેન્ડને અહીં જ મળવા લાવતા. હવે અત્યારે તો વાઈફ છે આપણી, એક છોકરું બી છે, પણ સૌથી પહેલાં અહીંયા આપણે મતલબ લાવતા અને અહીંયા હરતા ફરતા રહેતા. આપણી જૂની યાદોને થોડી યાદ કરવી પડે, કારણ કે યાર જિંદગીમાં ઘરમાં બેસવાથી એવું બધું નહીં, થોડો ટાઈમ મળે તો સફર કરવો બહુ બહુ જરૂરી છે. કારણ કે જિંદગીના જો કામ ધંધા તો ડેલી છે, પણ અત્યારે આપણે મતલબ થોડું ઘણું ફરવું જરૂરી છે. આ આપણો બાવકા મંદિરનો નજારો, નેચરલ જગા. તો હવે આપણે જઈએ મંદિરે દર્શન કરવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે આપણો નજારો, અહીંયા દર્શન માટેનું એ બધું છે. આ બાજુ સરીફર બળફર મળે છે. તો હવે આપણે અંદર એન્ટ્રી મારીએ ધીરે ધીરે, કારણ કે ઘણા લોકો દર્શન કરીને આવી ગયા છે, આપણે બાકી હતા. તો હવે આપણા મંદિરનો નજારો જોઈ લો, તમને મંદિરનો નજારો બતાવીએ. થોડો મસ્ત ચોમાસાની અંદર ખતરનાક લાગે, કારણ કે ચોમાસામાં મજા છે.
કઈ દે.
તો ફિલહાલ દોસ્તો, આપણે દર્શન બર્શન કરી લીધા છે. હવે થોડો બહારનો નજારો બતાવી દઈએ તમને.
તો આ છે આપણું પ્રાચીન મંદિર. અહીંયા બહુ સમય પહેલાં કોઈક માતાજી લગભગ સ્થાન આપ્યું હતું. એક દિવસમાં મતલબ આ મંદિર બનાવીને યુટર્ન થઈ ગયા. તો એવું આપણે મતલબ આગલા આગલા માણસો એ બધું કહે છે, આપણને તો કોઈ ખબર નોલેજ નહીં. પણ બાકી અહીંયા જે આ માતાજીએ બધું મતલબ એક નાઇટની અંદરમાં આ બધા પથ્થર બથ્થર ઊભા કરી આ મંદિર ઊભા કર્યું. એ મતલબ કે એક નાઇટની અંદરમાં બનાવીને સવારે એક દિવસ ઉગી ગયો, એના કારણથી માતાજી અધૂરું થોડું મતલબ મંદિર છોડી દીધું. એના કારણથી થોડું અડધું અધૂરું છે. ઉપર જોઈ શકો છો તમે, ઉપરની જગ્યા પર થોડું અધૂરું છે. બાકી આમ તો બીજું બધું આ પથ્થર બથ્થર બધું રેડી છે. તો અહીંયાથી બહુ દૂર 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 દૂરથી લોકો મતલબ દર્શન કરવા માટે આવે છે. તો આપણે પણ આપણે મતલબ આપણા દાહોદ જિલ્લામાં રહીએ છીએ, તો બાવકા મારા ગામથી મતલબ નજીક થાય, એના માટે આપણે મતલબ બ્લોગ બનાવીએ છીએ અને હું બ્લોગ ડેલી અપલોડ કરીશ દોસ્તો, તો સપોર્ટ કરજો. તો હવે આપણે આગળ વધીએ. બીજો થોડો નજારો દેખાડવાનો બાકી છે દોસ્તો તમને, તો એ પણ બતાવી દઈએ. અને 2-4 વર્ષ પહેલાં આપણે મતલબ લવ સ્ટોરી, મતલબ જ્યારે 2-4 વર્ષ નહીં, 5-7 વર્ષ જેવું થઈ ગયું. તો આપણે મતલબ ગર્લફ્રેન્ડ અત્યારે મતલબ વાઈફ છે અને એક છોકરી પણ છે મારે. તો મતલબ પહેલાં અહીંયા અમે અહીંયા આવતા તે વખતે મતલબ અહીંયા એવું બધું એ નહીં હતું, કારણ કે એમ મહારાજો એ બધું મતલબ પહેલાં એક મહારાજ હતો ખાલી, તો કે ફાલતુ લોકોને કોઈને આવવા નહીં દેતા. અત્યારે તો બધા લોકો આ બાજુ ફાલતુના હાલતુ બહાર બધા ઢગલો ઉડી ગયા. બાકી આગળ મતલબ એવું નહીં હતું કે 5-7 વર્ષ પહેલાં બસ મહારાજા તો કોઈ લવરિયા એન્ટ્રી મારી હોય તો સિંગલ માણસ સોરી હોય કે સોરો હોય, સિંગલ માણસ નહીં જવા દે. બાકી જો લવરિયા હોય તો જ અંદર મતલબ આવવા દેતા, એવું હતું. અને અત્યારે તો બધા જનરલ જનરલ ડ્યુટી થઈ ગયા છે. ફિલહાલ દોસ્તો, આપણે હવે એક રીલ્સ બનાવવાની છે નેચરલ જગામાં જઈને. અને ઇન્સ્ટાગ્રામની અંદરમાં મેં GJ20 વાલા વાઈટી કરીને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો ફોલો કરવાનું ભૂલતા નહીં દોસ્તો. બાકી અહીંયા આપણે બાઇક પડી છે. હવે આપણે જે થોડું તો ફિલહાલ દોસ્તો, બસ હવે આપણે દર્શન બર્શન કર્યા, રોમેન્ટિક સીનમાં બી ફરી લીધું. હવે આપણે જવાનું છે ઘરે. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.